આજરોજ તારીખ 20/1/2024 શનિવારના રોજ અમારી શાળા શ્રી રાધે ઇન્ટરનેશનલ સ્કૂલ ભાભર ખાતે શ્રી રામ શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. 22 જાન્યુઆરી અયોધ્યામાં યોજાનાર શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અમારી રાધે ઇન્ટરનેશનલ સ્કૂલ ભાભર ખાતે પણ શ્રી રામ શોભાયાત્રાનું ભવ્ય આયોજન સ્કૂલથી ભાભરમાં આવેલા રામજી મંદિર સુધી યોજવામાં આવી, જેમાં અમારી સ્કૂલના બાળકો શ્રી રામ, સીતાજી, લક્ષ્મણ, શ્રીરામના પરમ ભક્ત એવા હનુમાનજી, શ્રીરામના પુત્ર લવકુશ, વાલી અને સુગ્રીવ તથા તેમની વાનર સેના વગેરે જેવા વિવિધ પાત્ર બન્યા. આ શોભાયાત્રાની અંદર સ્કૂલના પ્રિન્સિપાલ શીતલબેન સોની, શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીઓને તમામ નગરજનોએ આનંદ અને ઉલ્લાસપૂર્વક ભાગ લીધો. તમામ લોકો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા. જય શ્રી રામ, જય શ્રી રામના નારાથી આખું ભાભર શહેર ગુંજી ઉઠ્યું. રામજી મંદિરમાં પણ રામ, લક્ષ્મણ, સીતાજીનું ભવ્ય સ્વાગત કરી આરતી અને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો. ભાભર ગાય સર્કલથી અંબિકા સોસાયટી, જલારામ મંદિર, વાવ રોડ હાઈવે સર્કલ, લાટી બજાર, સોની બજાર, નીજ રામજી મંદિર સુધી રામ રથ યાત્રા નીકળી હતી. આમ વિદ્યાર્થીઓ, તમામ સ્ટાફ મિત્ર, વાલીગણ, ભાભર નગરજનો તેમજ ખાસ ભાભર પત્રકાર, જિલ્લા બ્યુરો ચીફ રમેશભાઈ સોની તથા ભાભર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ મિત્રના સાથ સહકારથી સંપૂર્ણ કાર્યક્રમ સફળ રહ્યો હતો.
મારું નામ સોની શીતલબેન છે. હું રાધે ઇન્ટરનેશનલ સ્કૂલમાં પ્રિન્સિપલ છું. 22 જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યા ખાતે જે રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે, તે અંતર્ગત અમારી શાળા શ્રી રાધે ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા અમે લોકોએ પણ રામ ભગવાનની શોભાયાત્રાનું આયોજન કર્યું છે, જેમાં અમે રામાયણને લગતા તમામ વિવિધ પાત્રો પણ ભજવ્યા છે, જેમાં રામજી, લક્ષ્મણ, સીતા માતા, હનુમાન, સુગ્રીવ, તમામ કપિરાજ સેના અને સાથે સાથે બીજા પણ તમામ પાત્રો અને અમારા સ્ટાફ દ્વારા સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ગાય સર્કલથી રામજી મંદિર ખાતે, ત્યાં પણ અમે પ્રસાદ કર્યો, આરતી કરી ભગવાનની અને ખૂબ જ રીતે આયોજન પૂર્ણ કર્યું. 22 જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યા ખાતે યોજાનાર રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના ભાગરૂપે અમે પણ અમારી શાળા રાધે ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા રામ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ પાત્રો જેવા કે રામજી, સીતા માતા, હનુમાનજી, લક્ષ્મણ, સુગ્રીવ, વાલી, તમામ કપિરાજ સેના અને વિવિધ પાત્રો દ્વારા શોભાયાત્રાનું આયોજન વાવ ગાય સર્કલથી રામજી મંદિર સુધી કરેલું છે અને ખૂબ જ આનંદ ઉત્સાહથી આ શોભાયાત્રા પૂર્ણ કરી છે.
રિપોર્ટર રમેશભાઈ સોની, ભાભર.